નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. 12મી ઓક્ટોબર 2005ના દિવસે ભારતના દરેક નાગરિકને એક વિશેષ અધિકાર મળ્યો હતો અને તેને આપણે માહિતી અધિકાર અધિનિયમ તરીકે ઓળખીએ છીએ. માહિતી અધિકાર અધિનિયમ એટલે કે RTI, સૂચનાનો અધિકાર. સૂચનાનો અધિકાર જ્યારથી ભારતના નાગરિકોને મળ્યો છે ત્યારથી ભારતના દરેકે દરેક નાગરિકને એક વિશેષ તાકાત મળી છે અને એ તાકાતના આધારે ભારત દેશમાં કેટલાય મોટા મોટા ભ્રષ્ટાચારો બહાર પાડવામાં આવ્યા અને કેટલાય જે એવા કામો હતા કે જેની કોઈ દિવસ લોકોને ખબર જ ન પડતી તેવા કામોની માહિતી પણ લોકોને મળતી થઈ હતી. આમ જોઈએ તો આજે જે 12મી ઓક્ટોબર છે, RTI એટલે માહિતી અધિકાર અધિનિયમને 20 વર્ષ પૂરા થાય છે અને તેની ઉજવણી થઈ રહી છે. ગુજરાત માહિતી આયોગે તો તેના સપ્તાહની પણ ઉજવણી કરી, પરંતુ કેવી રીતે ઉજવણી કરી, લોકો સુધી તેની કઈ માહિતી પહોંચી, એ અંગે થોડીક હજી પણ કસમકસો છે. હવે આ જે માહિતી અધિકાર અધિનિયમ છે, એ માહિતી અધિકાર અધિનિયમને છેલ્લા 20 વર્ષની જે સફર છે એ સફરને પણ આપણે થોડી એના ઉપર પણ નજર કરશું અને એનાથી લોકોને શું લાભ થયો અને શું નુકસાન થયો તેની પણ આપણે ચર્ચા કરશું. માહિતી અધિકાર અધિનિયમ હેલ્પલાઇન ચલાવતા જે લોકો છે એ પૈકીના પંક્તિબેન જોક જે આપણી સાથે આજે મોજૂદ છે, એમની પાસેથી આંકડાકીય માહિતી મેળવશું કે પંક્તિબેન કઈ રીતે આને RTI ને આગળ વધારી રહ્યા છે અને RTI ના માધ્યમથી ગુજરાત પહેલને શું લાભ થયો છે અને શું નુકસાન થયું છે. તો સૌથી પહેલા આપણે પંક્તિબેન પાસેથી સાંભળીએ કે શું આ RTI નો જે પૂરો અધિનિયમ છે અને 20 વર્ષની એની કેવી સફર રહી.
આજે RTI કાયદાને 20 વર્ષ પૂરા થાય છે. RTI કાયદાની આ 2 દાયકાની સફરને આપણે જોઈએ તો ગુજરાતના સંદર્ભમાં કેટલીક મહત્વની ઘટનાઓને આવરી લઈને આજે આપણે એક અહેવાલ બહાર પાડ્યો છે. ગુજરાતમાં છેલ્લા 20 વર્ષમાં લગભગ 21 લાખ ઉપરાંત માહિતી અધિકારની અરજીઓ થઈ છે અને એમાં મુખ્યત્વે 3 વિભાગ, શહેરી વિકાસ વિભાગ, મહેસૂલ અને ગૃહ, એમને જ 58% જેટલી અરજીઓ થઈ છે. જો ગુજરાત રાજ્ય માહિતી આયોગમાં મળતા અપીલ અને ફરિયાદોની વાત કરીએ તો ત્યાં 1,37,000 જેટલી ફરિયાદો અને અપીલો લોકોએ કરેલી છે અને એમાંથી 1284 કેસમાં જાહેર માહિતી અધિકારીઓનો દંડ થયો છે, જે લગભગ 1 કરોડ 14 લાખ ઉપરાંતની રકમનો થાય છે. 74 જેટલા અધિકારીઓની સામે શિસ્તભંગના પગલાં લેવા માટે પણ આયોગે ભલામણ કરી છે. આયોગે એમના અહેવાલમાં વખતો વખત જે ભલામણો કરી છે, જે ખાસ કરીને રેકોર્ડ જાળવણીના સંદર્ભમાં, ડિજિટલાઇઝેશનના સંદર્ભમાં અને વહીવટી સુધારાઓ, એટલે કામ કરવાની પદ્ધતિમાં સુધારા આવે, પારદર્શિતા વધે એ સંદર્ભમાં છે. અને એને લઈને સામાન્ય વહીવટ વિભાગોએ આ ભલામણોના સંદર્ભમાં 20 ઉપરાંતના પરિપત્રો કરેલા છે, જેમાંથી 17 જેટલા પરિપત્રો લોકોને સામેથી ચાલીને માહિતી મળે અને એ માહિતી વેબસાઇટ ઉપર મુકાય એવું તમામ વિભાગોને
તો પંક્તિબેન, મારો સૌથી પહેલો પ્રશ્ન એ હશે કે માહિતી અધિકાર અધિનિયમ છે, એનામાં જે માહિતી આયોગ છે, આયોગની શું ભૂમિકા છે અને આયોગ કઈ રીતે કામ કરે છે, એ થોડા અમારા દર્શકોને સમજાવો, જેથી એમને પણ ખબર પડે કે સૂચનાનો અધિકાર અધિનિયમ છે એનાથી તમે અરજી તો કરો છો, પરંતુ જે આયોગની કામગીરી છે એની કઈ રીતે કામ થાય છે.
RTI કાયદાના અમલમાં ગુજરાત રાજ્ય માહિતી આયોગની ભૂમિકા પણ ખૂબ મહત્વની છે. ગુજરાતમાં માહિતી આયોગની રચના મે 2005 ના વર્ષમાં થઈ, ત્યારે એક કમિશનર્સ હતા અને અત્યાર સુધી લગભગ 22 કમિશનરશ્રીઓએ માહિતી આયોગમાં એમની ફરજ ભજવી છે. એમાં બે મહિલાઓ છે. સામાન્યતઃ નિવૃત્ત અધિકારીઓ માહિતી કમિશનરશ્રી બન્યા છે અને બે નિવૃત્ત જજ પણ માહિતી કમિશનરશ્રી બન્યા છે. પણ ગુજરાતમાં સામાજિક કાર્યકર્તાઓ કે પત્રકારત્વ વગેરે વિવિધ ક્ષેત્રના લોકો હજી સુધી માહિતી કમિશનરશ્રી તરીકે નિયુક્ત થયા નથી. છેલ્લા 20 વર્ષની વાત કરીએ તો માહિતી આયોગ ગુજરાતને 1,37,000 ઉપરાંતની ફરિયાદો અને અપીલો મળી છે અને એમાંથી 1284 જેટલા અધિકારીઓને એમાંથી દંડ થયો છે. એ દંડની રકમ જોઈએ તો 1 કરોડ 14 લાખ ઉપરાંત થાય છે અને વસૂલાતની વાત કરીએ તો 1 કરોડ 7 લાખ જેટલી દંડની રકમ અત્યાર સુધી વસૂલ કરવામાં આવી છે એવું સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જણાવ્યું છે.
પંક્તિબેન, તમારી પાસેથી ખાસ એ જાણવાનું થાય કે માહિતી અધિકાર અધિનિયમમાં ઘણી બધી એવી સૂચનાઓ છે, એ પોતાની રીતે જ એ જે વિભાગ છે, ઓફિસ છે કે કચેરી છે, તેમને સ્વેચ્છાએ જાહેર કરવાનો હોય છે. પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર જેને કહેવાય છે, પીએડી કહેવામાં આવે છે. એનામાં તમારા કેવા અનુભવો રહ્યા અને શું સરકારી કચેરીઓ એ માહિતીઓ પૂરતી વેબસાઇટ ઉપર મૂકે છે કે લોકોને હેરાનગતિ કરવી પડે છે અને લોકોને માહિતીઓ મેળવવી જ પડે છે? કેમ કે જો 40-50% માહિતી જો ઓનલાઈન મૂકેલી હોય તો મને એમ છે કે 50% અરજીઓ જ એ ખાતામાં ઓછી થઈ જાય, તો એ થોડો પ્રકાશ પાડજો.
માહિતી અધિકાર કાયદામાં સામેથી ચાલીને જાહેર કરવાની માહિતી, જેને પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર કહેવામાં આવે છે, એને લઈને સામાન્ય વહીવટ વિભાગે 17 ઉપરાંત પરિપત્રો કરેલા છે. અમે આ અભ્યાસના ભાગરૂપ ગુજરાત સરકારના જે 26 વેબસાઇટ્સ છે, એટલે 26 વિભાગોની વેબસાઇટ છે જીસ્વાન ઉપર, એનું એક ઓડિટ કર્યું પીએડીના સંદર્ભમાં અને એમાં જે વિગતો બહાર નીકળી કે એમાં માત્ર 35% જે વિભાગોની વેબસાઇટ છે જેના ઉપર પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર સંપૂર્ણપણે અપડેટ કરીને મૂકેલા છે. લગભગ 8% જેટલી વેબસાઇટ ખુલી જ નથી જેમની એરર આવે છે. 38% વેબસાઇટમાં પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરમાં ઘણી જૂની માહિતી મૂકેલી છે. એમાં 2022-23નું બજેટ મૂકેલું છે, કેટલાક વિભાગોમાં તો 2013-14નું બજેટ મૂકેલું છે, તો કેટલાકમાં માત્ર 24 સુધીનું જ બજેટ મૂકેલું છે. એવા 38% વિભાગો છે અને 19% વિભાગો એવા છે કે જેમાં પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર મૂક્યું છે પણ એમાં અગત્યની માહિતી, દાખલા તરીકે યોજનાઓની માહિતી અને બજેટ અને ખર્ચની માહિતી મૂકવામાં એમાં કચાશ રહી ગઈ છે. આ દર્શાવે છે કે નાગરિકોને સામેથી ક્વોલિટેટિવ અને સારી માહિતી અને સચોટ માહિતી પૂરી પાડવા માટેની જે આ જોગવાઈ છે એ જોગવાઈ સમજવામાં અને એના અમલમાં હજી સુધી આપણા વિભાગોમાં ઘણી જ કચાશ રહી ગઈ છે.
હવે પંક્તિબેન, ખાસ તો એ જાણવાનું છે કેમ કે ભારતના દરેકે દરેક નાગરિકને અને ગુજરાતના દરેકે દરેક નાગરિકને આની સૂચના મળે, એનો એ ઉપયોગ કરી શકે, એના માટે આયોગની પણ જવાબદારી છે કે બહુ મોટા પ્રમાણમાં તેનો પ્રચાર પ્રસાર કરે અને સામાન્ય લોકો સુધી આ વિગતો પહોંચે. એના બાબતે તમારો કેવો અનુભવ રહ્યો એ થોડો અમારા દર્શકોને બતાવો.
માહિતી અધિકાર કાયદામાં જોગવાઈ કરી છે કે આ કાયદાને સામાન્ય જનતા સુધી લઈ જવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ પ્રયાસો કરવામાં આવે. પણ ગુજરાતની વાત કરીએ તો અગાઉના કેટલાક વર્ષોને બાદ કરતા નાગરિકો સુધી આ કાયદાને લઈ જવા માટે કે પ્રચાર પ્રસાર માટે સરકારે ખાસ કોઈ પ્રયાસો કર્યા નથી. પણ આ કાયદો જે લોકો સુધી પહોંચ્યો છે અને લોકોએ 21 લાખ ઉપરાંત જે લોકોએ અરજીઓ કરી છે એનું શ્રેય કોઈને જાય છે તો પ્રસાર માધ્યમોને જાય છે. અમારા બ્લોગ ઉપર અમે 29,000 જેટલા જે મીડિયાના આઇટમ્સ છે, ન્યૂઝ આઇટમ્સ છે, એનું એનાલિસિસ કર્યું અને એનાથી જે મુદ્દાઓ બહાર આવે છે એ છે કે માહિતી અધિકારનો ઉપયોગ સામાન્ય જનતાએ એમના જમીનમાં જે ખોટી રીતે એન્ટ્રી પડી હોય ત્યાંથી માંડીને ગામમાં વીજળી, ખેડૂતોએ એમનું વીજળીનું કનેક્શન લેવા માટે અરજી કરી હોય અને એમને વેટિંગ લિસ્ટમાં નાખ્યા હોય, કે નરેગામાં જે કામ મળે છે અને એમાં પગાર સમયસર મળતા નથી, કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી જે અપાતી સેવાઓ છે અને એમાં ગુણવત્તાની ખામી છે. મધ્યાહ્ન ભોજનમાં કોવિડ કાળ દરમિયાન મધ્યાહ્ન ભોજનમાં જે વિદ્યાર્થીઓને કુકિંગ કોસ્ટ અને રાશન આપવાનું હતું એમાં ગફલો હોય, કે કોવિડ કાળમાં મૃત્યુ પામેલા લોકોના આંકડા હોય, આ તમામ મુદ્દાઓ જે નાગરિકોએ RTI થકી ઉપાડ્યા, એમાંથી જે સત્ય બહાર લાવ્યા એને પ્રસાર માધ્યમોએ બહુ જ સરસ રીતે કવરેજ આપીને સામાન્ય જનતા સુધી પહોંચાડ્યા. એનો ફાયદો એ થયો કે દૂર દરાજમાં બેઠેલા લોકોએ RTI કાયદો કેટલો ઉપયોગી છે, એ કેવી રીતે આપણા સુધી એક સત્ય બહાર લાવે છે, એમાંથી એ પ્રોત્સાહિત પણ થયા અને વધારે વધારે લોકો સુધી RTI કાયદો પહોંચી શક્યો.
પંક્તિબેન, ઘણા બધા એવા ચુકાદાઓ છે, એ ચુકાદાઓના આધારે આયોગે સરકારને ભલામણો કરેલી છે, આયોગે સરકારને ઘણી બધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ સરકારનો પણ જે સામાન્ય વહીવટી વિભાગ છે એને પણ ઘણા બધા આદેશો કરેલા છે. હવે એના બાબતે કેવા અનુભવો રહ્યા? કેમ કે એ સારા અનુભવો પણ હશે અને માઠા અનુભવો પણ હશે, તો અમારા દર્શકોને એ પણ જરા સમજાવો કે સામાન્ય વહીવટ વિભાગે કેવી કેવી સૂચનાઓ આપી છે, કેવા કેવા આદેશો કર્યા છે અને આ હાલના જે વહીવટી તંત્રો છે, હું તો એમને રીઢા વહીવટી તંત્ર જ કહું છું, એના ઉપર એની કેવી અસર છે?
ગુજરાત રાજ્ય માહિતી આયોગ દ્વારા વખતો વખત એમના વાર્ષિક વહીવટી અહેવાલોમાં ભલામણો કરેલી છે RTIના અસરકારક અમલ અંગે. આવી જે ભલામણો કરી છે એ અંગે રાજ્ય સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા એ માહિતી માહિતી અધિકાર કાયદામાં સામાન્ય વહીવટ વિભાગ પાસેથી અમે મેળવી અને એમાં ખ્યાલ આવ્યો કે છેલ્લા 20 વર્ષ દરમિયાન માહિતી આયોગે વારંવાર વહીવટી સુધારા, ખાસ કરીને રેકોર્ડ જાળવણી, એનું ડિજિટલાઇઝેશન કરવું અને સામેથી ચાલીને જાહેર કરવાની માહિતી અસરકારક રીતે નાગરિકો સુધી પહોંચાડવા માટેની ભલામણો કરેલી છે. અને એ ભલામણોના સંદર્ભમાં સામાન્ય વહીવટ વિભાગે RTIમાં કહ્યું કે એમણે વખતો વખત પરિપત્રો કરીને તમામ વિભાગને આ બાબતે જે છે એ કાળજી રાખવા માટે કહ્યું છે. એમાં ખાસ કરીને નાગરિકોને પ્રથમ અપીલ સત્તાધિકારી જે છે એમણે જ્યારે એ ચુકાદો આપે ત્યારે એમને માહિતી મળે એ સુનિશ્ચિત કરવું, સામેથી ચાલીને જે માહિતી આપવાની છે, ખાસ કરીને બજેટની છે, યોજનાઓની છે, હકદારોની યાદી છે, સરકાર કેવી રીતે કામ કરે છે એ બાબતની છે, એ માહિતી સરળ ભાષામાં નાગરિકને મળે એ માટે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરને અદ્યતન કરવા અને એ અદ્યતન કરીને એનું થર્ડ પાર્ટી ઓડિટ કરી અને એનો અહેવાલ વડી કચેરીને સબમિટ કરવા માટેના પરિપત્રો પણ કરેલા છે. સાથે સાથે જાહેર માહિતી અધિકારીઓની તાલીમ થાય એ માટે પણ વખતો વખત પરિપત્રો કરેલા છે અને વિભાગોના વડાઓને જણાવ્યું છે કે એમને એમના તમામ કર્મચારી અને અધિકારીઓને તાલીમ આપવા માટે મોકલવા. ડિજિટલાઇઝેશન ઓફ રેકોર્ડ ઉપર ભાર આપ્યો છે અને મોટા ભાગે માહિતી જે છે એ વેબ પોર્ટલ અને વેબસાઇટ અને ડિજિટલ ફોર્મમાં નાગરિકોને મળે એ માટે પણ જીએડીએ જે છે એ સુધારા કર્યા છે. ખાસ બે ત્રણ સુધારા જે છેલ્લા આવ્યા છે કે 5 પાના સુધીની માહિતી જે છે એ વિનામૂલ્યે નાગરિકને પૂરી પાડવી, સીસીટીવી ફૂટેજ નાગરિકને મળે તે સુનિશ્ચિત કરવું અને જ્યારે પણ નાગરિક રેકોર્ડ નિરીક્ષણ માટે આવે ત્યારે એમને ફોટા પણ એ પાડી શકે એ રેકોર્ડના, એ પ્રકારનો જે સુધારો કરતો પરિપત્ર કર્યો છે.
હવે પંક્તિબેન, સૂચનાનો અધિકાર આપણે મળ્યો ત્યારબાદ આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે કે જેનામાં જે ભ્રષ્ટાચારી લોકો છે એમને ખૂબ જ મોટું નુકસાન થાય અથવા તો આર્થિક નુકસાન થાય અથવા તો સામાજિક નુકસાન થાય અને તેના કારણે જે RTI કાર્યકર્તાઓ છે એમના ઉપર થ્રેટ ઊભો થાય છે.
હું પોતે પણ એનો વિક્ટિમ છું, મારા ઉપર પણ 2-3 વખત હુમલા થઈ ચૂક્યા છે. તો એ બાબતે તમારા અનુભવો કેવા છે અને ગુજરાતમાં એના આંકડાઓ જો હોય તમારી પાસે તો એ પણ અમારા દર્શકો સાથે શેર કરો.
માહિતી અધિકાર કાયદાનો ઉપયોગ કરી અને નાગરિકો સરકારને સવાલ કરતા હોય છે. ઘણીવાર આ સવાલો બહુ અઘરા હોય છે, એ બહુ સંવેદનશીલ મુદ્દાઓ ઉપર હોય છે, માઇનિંગ હોય કે કરપ્શન હોય, અને એવા સવાલો જ્યારે નાગરિક કરે ત્યારે જેમનું હિત જોખમાતું હોય એવા પરિબળો નાગરિકને દબાણમાં લાવવાનો કે એમના ઉપર હુમલા કરવાનું પણ કરતા હોય છે. દેશભરમાં લગભગ 75 ઉપરાંત નાગરિકોને RTI કાયદામાં એમને જે સવાલો કર્યા, એમને જે માહિતી માગી અને એમાં જે કરપ્શન કે ગેરરીતિઓ હતી એના લીધે થઈને એમને જાન ગુમાવવી પડી છે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 18 જેટલા લોકોએ અત્યાર સુધી RTI કાયદામાં જે એમને માહિતી માગી એ માહિતીના સંદર્ભમાં એમના ઉપર હુમલો થયો અને એમને જાન ગુમાવવી પડી છે. એમાં ગોચરમાં થયેલા દબાણના મુદ્દાઓ છે, પંચાયતમાં જે નાણાં આવેલા છે એને લઈને જે પ્રશ્નો પૂછાયા એને લઈને છે, અલગ અલગ મુદ્દાઓમાં જે પૈસા વપરાય છે, જે નાણાં વપરાય છે એના હિસાબ માગવાથી અને ઇલીગલ અને ગેરકાયદેસર થતા ખનનના મુદ્દાઓમાં ખાસ કરીને જ્યારે RTI થઈ છે ત્યારે નાગરિકો ઉપર હુમલો થયો છે.
દર્શક મિત્રો, તો પંક્તિબેને ખૂબ જ અગત્યની જાણકારી આપણે આપી અને માહિતી અધિકાર અધિનિયમ એના અંતર્ગત આયોગ શું કામ કરે છે, ગુજરાત આખાના ડેટા શું છે, કેટલા લોકોને દંડ થયા છે, કેટલી અરજીઓ થઈ છે, બધે આપણે માહિતી મળી. પરંતુ મારા અનુભવોના આધારે હું તમને કહું છું કે માહિતી અધિકાર અધિનિયમ છે એને દરેકે દરેક સરકારે બુઠ્ઠો કરવાના પ્રયાસો કર્યા છે. ખાસ કરીને અત્યારે જે DPDP act આવે છે, એટલે ડિજિટલ ડેટા પ્રોટેક્ટિવ એક્ટ આવે છે, એને માહિતી અધિકાર અધિનિયમથી ઉપર લેખવામાં આવ્યો છે અને એના કારણે કોઈ પણ જે વ્યક્તિ હશે અથવા કંપની હશે એની માહિતી આપણે મળવા પાત્ર જ નહીં હોય. એટલે 20 વર્ષ પહેલા જે ભારતના નાગરિકને મનમોહનસિંહની સરકારે અધિકાર આપેલો હતો, સૂચનાનો અધિકાર, એ અધિકારને અત્યારની સરકારે છેલ્લા 10 થી 11 વર્ષમાં ખતમ કર્યો છે એવું કહેવામાં પણ મને અતિશયોક્તિ નથી લાગતી. RTI જે નિયમ બનેલો છે એ નિયમોના કેટલાય બધા નિયમો છે, પરંતુ એ બાબતે ગુજરાતમાં અધિકારીઓ એનો બિલકુલ જ પાલન કરતા નથી. અને બહુ મોટો નુકસાનનો વાત એ છે કે જ્યારે પ્રથમ અપીલ થાય છે, પ્રથમ અપીલ કર્યા પછી પણ માહિતી નથી મળતી, આપણે આયોગમાં બીજી અપીલ કરીએ છીએ ત્યારે ગુજરાત માહિતી આયોગમાં લગભગ એક એક દોઢ દોઢ વર્ષનો પેન્ડન્સી પીરિયડ છે. એટલે આજે મને જે માહિતી લેવાની હોય એ 2 વર્ષ પછી મને માહિતી મળે, ત્યાં સુધી એ જે મુદ્દો હોય એ મુદ્દાને તો જે ભ્રષ્ટાચારી હોય એ ભ્રષ્ટાચારી કરી અને પૂર્ણ કરી ચૂક્યા હોય. હવે આ જે 2 વર્ષ પછી જ્યારે આપણે આ એ મુદ્દો આપણે આખો ઊભો કરીએ ત્યારે એમ જ લાગે કે કબરમાંથી આપણે મુર્દો ઊભો કર્યો છે. એટલે ક્યાંક એવું લાગે છે કે દરેકે દરેક ક્ષેત્રે માહિતી અધિકાર અધિનિયમને ખતમ કરવાના કારસાજ તમામ સરકારો કરી રહી છે. કેમ કે પોતાનો પગ કાપવા માટે સરકાર કોઈ દિવસ પોતાની કુહાડી આપવાની નથી. આજે અધિકારીઓ છે એ કોન્ટ્રાક્ટરોની સાથે ભળીને એટલા બધા ભ્રષ્ટાચારો કરતા હોય છે અને જો એમના ભ્રષ્ટાચારો બહાર આવે તો હકીકત છે કે એમને જ સજાઓ થવાની છે. એટલે ભ્રષ્ટાચારનો ભોગ બનીને માહિતી અધિકાર અધિનિયમ હેઠળ ગુજરાતના લોકોને માહિતી આપવામાં નથી આવતી અને તેનો પરિણામ એ છે કે દિવસે ડબલ અને રાત્રે ચાર ગણો ભ્રષ્ટાચાર ગુજરાતમાં વધી રહ્યો છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ના લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.